હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઘઉંના લોટના ઇન્સ્ટન્ટ નૂડલ્સ. તો તે કેવી રીતે બને અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે ઇન્સ્ટન્ટ નૂડલ્સ. તો તેના માટે આપણે 2 કાંદા લીધા હતા અને 1 કેપ્સિકમ, એને મેં આવી રીતે કટ કરી લીધું છે ઝીણું ઝીણું આવું એકદમ મસ્ત. ને આ લીધું છે સોયા સોસ 1 ચમચી, 2 ચમચી કેચઅપ લીધો છે. ને આ લીધો છે આપણે મંચાવ સૂપનો મસાલો 1 ચમચી. ને આ લેશું આપણે ઘઉંનો લોટ, નોર્મલ રોટલીનો આવે ને એ જ. આપણે મેંદો ખાઈએ એથી ઘઉંમાં બનાવીએ ને ઇન્સ્ટન્ટ બનાવીએ ને એ કંઈક આમ મીઠાશ અલગ જ હોય એની. તો હવે આપણે એના માટે પહેલાં ઘઉંનો લોટ બાંધી લેશું. થોડુંક આપણે અડધી ચમચી મીઠું નાખ્યું છે એમાં, થોડુંક પાણી, અડધી ચમચી તેલ. હવે આપણે લોટ બાંધી લઈશું. નોર્મલ રોટલીનો લોટ બાંધતા હોય ને એથી થોડોક પોચો બાંધવાનો, આવો ઢીલો લોટ બાંધવાનો, એકદમ આમ મસરી મસરી મસ્ત કરવાનો. આમ જેટલું મસરીએ ને એમ લોટ મસ્ત થાય આનો. થોડુંક તેલ લઈ અને કેળવી લઈશું. આવો લોટ બાંધવાનો, હાવ ઢીલો, જો રોટલીથી ઢીલો. હવે એને આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. 2થી 2.5 ચમચી આપણે તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે લસણની કરી નાખશું. આવી રીતે મેં કટ કરી લીધેલી છે લસણની. હવે નાખી દઈશું આ કાંદા અને કેપ્સિકમ.
એને થોડુંક આપણે ચડવા દેશું. આપણે થોડુંક આદું છીણી લેશું. છીણીને આવી રીતે નાખવાનું ડાયરેક્ટ. ટુકડાય તમે નાખી શકો, પણ આવું છીણીને નાખીએ ને તો આપણા મોઢામાં નહીં આવે, ટેસ્ટ આવશે મસ્ત. તીખાસ માટે આપણે બે ઝીણા મરચાં નાખશું. આનો પાણીનો ભાગ બધો બળી ગયો છે ના, મસ્ત ચડી ગયા છે. હવે આપણે એમાં થોડુંક મીઠું નાખશું ટેસ્ટ પ્રમાણે, એક પિંચ જેટલી હળદર. હવે નાખી દઈશું કેચઅપ. થોડો કેચઅપ, ચીલી કેચઅપ નાખ્યો છે. આ નાખ્યું છે આપણે સોયા સોસ એક ચમચી. આપણે મિક્સ કરી દેવાનું. હવે નાખશું એમાં પાણી. 2 ગ્લાસ આપણે પાણી નાખી દઈશું, 2થી 2.5 ગ્લાસ આપણે પાણી નાખ્યું છે. આ નાખી દઈશું આપણે મંચાવ સૂપનો મસાલો 2 ચમચી. એનાથી આપણા આ ગ્રેવી હોય ને એ ઘટ થશે ને આમ ટેસ્ટ પણ મસ્ત આવે એનો. એને આપણે આ હંચો આવે ને સેવ પડવાનો એ લીધું છે, એમાં નાખશું. એની અંદર આ જારી મેં મૂકી દીધી છે ને તેલ લગાવેલું છે. આમાંય તેલ લગાવી દેવાનું એટલે ચોટે નહીં લોટ. તો ઉકળી ગયું છે. હવે એમાં આપણે noodles પાડશું. આમાં જશે ને એટલે મસ્ત એ છૂટા પડી જાય.
બધા મસ્ત છૂટા છૂટા પછી થઈ જશે. થોડાક ઉકળે ને એટલે ખાલી આમ કરી દેવાનું બસ તમારે, પછી કંઈ નહીં કરવાનું. પછી એની જાતે જાતે એ થઈ જશે. થોડાક આવા ઉકળી જાય ને પછી એને આવી રીતે આપણી પાસે ચીપીઓ કે કંઈ હોય ને એનાથી આવી રીતે છૂટા પાડી દેવાના બસ. મસ્ત આ છૂટા આવું કોક રહી ગયું હોય ને એ આવી રીતે જેમ ચડશે ને એમ છૂટા છૂટા થતા જાય. ના છોકરા ખાય ને તો એને કંઈ નડે નહીં, ઘઉંનું હોય, અમુક રોટલી ઓછી ખાતા હોય. આ તમે ટિફિનમાં પણ અત્યારે સ્કૂલમાં આપી શકો છોકરાઓને. જો મસ્ત આ એકાદું રહી ગયું હોય છૂટું પડે, હજી તો આ ગરમ છે, ઉકળેશ. જો મસ્ત આપણા noodles તૈયાર થઈ ગયા. જો મસ્ત, આ છોકરા ખાય ને તોય કંઈ નડે નહીં, ગ્રેવીવાળા તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ નૂડલ્સ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.